આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 11/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના વિશે આપણે માહિતી મેળવીએ. જેની અંદર આજે 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું તથા 18 કેરેટ સોનું અને ચાંદીના ભાવની માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6676માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 66,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,67,600માં. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 861માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8610માં, જ્યારે 1 કિલો ચાંદી 86,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,283 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,830માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,300માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 18 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,462 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 54,620માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,46,200માં. જે મિત્રો 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને 18 કેરેટ સોનામાં છેલ્લા 20 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.